ગિરિરાજ મંડન યુગાદીશ્વર એવા પ્રથમ તીર્થંકર શ્રી ઋષભદેવ પ્રભુના ચરણોમાં વંદન. કલિકાલ કલ્પતરુ શ્રી કલિકુંડ પાર્શ્વનાથ પ્રભુના ચરણોમાં વંદન. શ્રીપાળ મયણાની કથા સર્વપ્રથમ વિક્રમ સંવત ચૌદસો ને અઠ્યાવીસમાં પ્રાકૃત ભાષામાં લખાઈ હતી. ત્યાર પછી વિક્રમ સંવત પંદરસો ને ચોવીસમાં સંસ્કૃત ભાષામાં શ્રીપાળ મયણાનું ચરિત્ર લખાયું. પ્રતિવર્ષ ચૈત્ર માસની અને આસો માસની શાશ્વતી આયંબિલ ઓળીના દિવસોમાં લગભગ પૂજ્ય સાધુ સાધ્વીજી ભગવંતો આ કથા શ્રી સંઘને સંભળાવતા હોય છે. પરંતુ આપણે જે કથાની સફરમાં જઈ રહ્યા છીએ, કદાચ એમાંની અમુક ઘટનાઓ મૂળ ગ્રંથમાં પણ વાંચવા નથી મળતી. એવી વિશેષ ઘટનાઓ અને પ્રસંગો પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રિયદર્શન એટલે કે ભદ્રગુપ્ત સુરીશ્વરજી મહારાજાએ આ કથામાં આલેખી છે. પૂજ્ય ગુરુદેવશ્રીના અનેક સાહિત્યો આપણે આગળ માણ્યા અને હજુ પણ આગળ માણતા રહીશું. એમાંથી જ એક અદ્ભુત ખજાનો એટલે કે મયણા અનેક રસોથી ભરપૂર તથા મયણાના અપૂર્વ નારીત્વને, સતીત્વને, એના સત્વને, ઓજસને, શ્રદ્ધાને અને જ્ઞાનને નવાજતી આ અદ્ભુત કથા ઓડિયો રૂપે પ્રસ્તુત કરવા ટીમ MOTIVATIONAL PANTH જઈ રહી છે. અહીં વિશિષ્ટ વાત તો એ છે કે આ કથા લખવામાં પૂજ્ય ગુરુદેવશ્રીને શારીરિક અસ્વસ્થતાના ઘણા વિઘ્નો આવ્યા. લગભગ દોઢસો પેજ લખાયા પછી એક મહિના સુધી એક પણ પેજ ન લખાયું અને હવે આ કથા કદાચ હું પૂરી નહીં કરી શકું એવી શંકા પણ એમના મનમાં જાગી. પરંતુ શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુની અનહદ કૃપાથી પૂજ્ય ગુરુદેવશ્રીએ આ કથા પૂર્ણ કરી. વાત વધારે ન કરતા જલ્દીથી મયણાના અદ્ભુત જીવન તરફ આપણે સૌ લટાર મારીએ અને એમના જીવનથી અનેક એવા ગુણો આપણા જીવનમાં આત્મસાત કરીને જલ્દીથી પરમપદની પ્રાપ્તિ કરીએ એ જ પરમાત્માને અભ્યર્થના. જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાયું હોય તો મિચ્છામિ દુક્કડમ. જો કથા પસંદ પડે તો ચોક્કસ આપણા સ્વજનો સુધી પણ પહોંચાડીએ.
પ્રભાતનો સમય હતો. ઉજ્જૈની નગરીના રાજપથ પર એક ક્ષીણકાય સ્ત્રી ધીમે પગલે ચાલી રહી હતી. તેનો દેહ કૃશ હતો. તેના ગુલાબી ચહેરા પર સમયની કરચલીઓ ઉપસી આવી હતી. તેના વસ્ત્રો સાદા હતા, છતાં શ્વેત વસ્ત્રોમાં તે જાજરમાન લાગતી હતી. તેના દેહ પર સુવર્ણ ન હતું. તે નારી પ્રૌઢા લાગતી હતી. તેની ચાલમાં ડોલન ન હતું, પરંતુ નયનોમાં જ્યોતિ હતી. મસ્તક પર દ્રઢતા હતી, ચાલમાં ગાંભીર્ય હતું.
ત્યાં અચાનક સામેથી ચાલ્યા આવતા એક યુગલે એ સ્ત્રીને જોઈ. યુવકે યુવતીનો હાથ દબાવી ઊભી રાખી. યુવકની આંખો વિકસ્વર થઈ, મુખ પર હર્ષ છવાયો. તે દોડ્યો, પાછળ યુવતી પણ દોડી. યુવક પેલી સ્ત્રીના ચરણોમાં આળોટી પડ્યો.
માં, મારી માં!
વત્સ, તું? વત્સ, મેં તને
ન ઓળખ્યો માં? હું તારો પુત્ર.
બેટા શ્રીપાલ.
એ પ્રૌઢ સ્ત્રીએ પુત્રને બે હાથે ઊભો કર્યો. પુત્ર માતાની છાતીએ ચોંટી પડ્યો. હર્ષના અનરાધાર આંસુઓથી માતાએ પુત્રના મસ્તકને ભીંજવી નાખ્યું. બે હાથે પુત્રને અળગો કરી એના ખભે બે હાથ મૂકી માતા પુત્રના નવા અભિનવ રૂપને જોઈ રહી. પડછંદ અને માસલ દેહ, બંકી ગરદન પર ઝૂમતા કાળા ઝુલ્ફા, મધુર સ્વર, કામદેવને પણ શરસંધાન કરવાનું મન થાય તેવું ભવ્ય લલાટ, આંખોમાં હજાર હીરાઓનું તેજ.
બેટા, આ ચમત્કાર સાચો છે કે હું સ્વપ્ન જોઉં છું?
માં, તું સ્વપ્ન નથી જોતી, વાસ્તવિકતા જ જુએ છે. આ ચમત્કાર તારી આ પુત્ર વધુનો છે.
હજુ તો એ પ્રૌઢા સ્ત્રી યુવતી સામે જુએ તે પહેલા યુવતી એ સ્ત્રીના ચરણોમાં નમી પડી. પ્રૌઢા પોતાની એ પુત્રવધૂને બે હાથે ઊભી કરીને એની સામે જોઈ રહી.
માતાજી, તમારા આ સુપુત્ર નિરોગી થયા તે પ્રભાવ પરમાત્મા ઋષભદેવનો છે અને ગુરુદેવ શ્રી મુનિચંદ્ર સુરીજીનો છે.
માં, એ બધી વાતો ઘરે ગયા પછી કરીશું, પરંતુ તારું ચંદ્ર જેવું મુખ કેમ વિલાઈ ગયું? મારે તો તારો નાગપાશ જેવો કેશ કલાપ જોવો હતો. કમળ પુષ્પના રંગ જેવી તારી દેહ યષ્ટિ નિરખવી હતી. સ્નેહભર્યા તારા હાસ્યથી વર્ષોનો થાક ઉતારી નાખવો હતો.
વત્સ, એ બધી વાતો લાંબી છે, વાતો સંઘર્ષની છે, આંતરબાહ્ય વિઘ્નોની છે. એ બધી વાતો સંભળાવીશ નિરાંતે. પણ એ પહેલાં મારે તને દેવકુમાર જેવો રૂપરૂપનો અંબાર બનાવનારી મારી આ પુત્રવધૂને ઓળખવાની છે, એનો પરિચય પામવાનો છે, એણે કેવી રીતે તને નિરોગી કર્યો વગેરે બધું જ જાણવું છે.
માતાજી, અત્યારે તો આપણે ઘરે જઈએ. તમને ખૂબ વિશ્રામની જરૂર છે. સ્નાન, ભોજનાદિથી નિવૃત્ત થયા પછી બધી વાત કરીશું. હવે તો આપને અહીં જ રહેવાનું છે.
એ પ્રૌઢા હતી રાણી કમલપ્રભા, અંગ દેશના ચંપાનગરીના રાજા સિંહરથની વિધવા રાણી. પેલો યુવાન હતો શ્રીપાળ, રાજકુમાર શ્રીપાળ, રાણી કમલપ્રભાનો લાડકવાયો કુમાર. છેલ્લે છેલ્લે પુત્રને કુષ્ઠરોગથી ઘેરાયેલો જોયો હતો. આજે એને નિરોગી અને રૂપવાન જોયો. ઘણા વર્ષો સંઘર્ષમાં પસાર થયા હતા. છેવટે કૌશંબી નગરીમાં એક વિશિષ્ટ જ્ઞાની વિમલગુણસુરી મળ્યા. તેમણે કમલપ્રભાને કહ્યું,
હે દેવી, તારા કુષ્ઠરોગી પુત્રને માલવપતિની પુત્રી પરણી છે. પત્નીના કહેવાથી તેમને સિદ્ધ ચક્રની આરાધના કરી, તેથી તારો પુત્ર નિરોગી થયો. તેનો પ્રબલ પુણ્યોદય પ્રગટ્યો છે. તારો એ પુણ્યશાળી પુત્ર ભવિષ્યમાં સમ્રાટ રાજા થશે અને પિતાનું રાજ પાછું મેળવશે.
જ્ઞાની મુનિનું કથન સાંભળીને કમલપ્રભા ઉજ્જૈનીમાં આવી અને આવતા જ પુત્ર અને પુત્રવધુ નગરના રાજમાર્ગ પર મળી ગયા. મયણા અને શ્રીપાળ કમલપ્રભાને લઈ નગરની બહાર દશપુરના માર્ગ પર આવેલા પોતાના ઘરે આવ્યા. ઘર નાનું હતું પણ સુંદર અને સુઘડ હતું. આંગણામાં ખડગ કોરીને અને મોટા પથ્થરો ગોઠવીને સુંદર બગીચો બનાવવામાં આવ્યો હતો. સપાટ જમીન પર સુશોભિત મકાન ઊભેલું હતું. તેના પ્રવેશ દ્વારે પહોંચવા માટે નૈસર્ગિક લાગેલા તેવા પગથિયાં હતા. મકાનની ચોતરફ બોરસલ્લી, આંબા અને અરીઠાના વૃક્ષો હતા. લાલ રંગના નળિયાના છાપરાવાળું મકાન અંદર અને બહારથી આછા લીલા રંગથી રંગેલું હતું. મકાનમાં પ્રવેશતા પહેલા સરસ મજાની અગાસી હતી. અગાસીના કઠેડાઓની પાસે વ્યવસ્થિત રીતે કુંડા ગોઠવેલા હતા. વચ્ચોવચ્ચ નેતરના અને લાકડાના સુખાસનો ગોઠવાયેલા હતા. દીવાનખંડમાં સાદાઈ અને સુખડતા દેખાતી હતી. જમીન પર આરસની ફરસ એકદમ ચકચકિત હતી. ખંડનું બધું જ રાચરચીલું સફાઈ બંધ હતું. જોતાં એમ જ લાગે કે આ નવા મકાનમાં મયણા અને શ્રીપાળ આજે જ રહેવા આવ્યા હશે. છાપરાની નીચે છતમાં કરેલો રંગ પણ તાજો જ કર્યો હોય તેટલી ચોખ્ખી છત લાગતી હતી. આ મકાન ઉજ્જૈનીના નગર શ્રેષ્ઠી અને આચાર્ય શ્રી મુનિચંદ્રના પરમ ભક્ત ધર્મપાલનું હતું. ગુરુદેવના નિર્દેશથી તેમણે મયણા અને શ્રીપાળને આ મકાન રહેવા આપ્યું હતું. માતા, પુત્ર અને પુત્રવધુ મકાનમાં પ્રવેશ્યા.
માતાજી, સર્વપ્રથમ આપ લાંબી યાત્રાનો થાક ઉતારવા સ્નાનઘરમાં જાઓ. શાંતિથી સ્નાન કરો અને આપના માટે મેં આ નવા વસ્ત્રો મૂક્યા છે તે પહેરી લેજો. હું જાણું છું કે આપ વિધવા રાણી છો.
કંઈ જ બોલ્યા વિના કમલપ્રભા વસ્ત્રો લઈને સ્નાનઘરમાં દાખલ થઈ ગઈ. મયણા રસોઈઘરમાં ચાલી ગઈ અને શ્રીપાળ દીવાનખંડમાં એક લાંબા સુખાસન પર બેઠો. તેણે ઘણા સમય પછી માને જોઈ હતી. તેનું હૃદય હર્ષથી રોમાંચિત હતું. તે પોતાનો સમગ્ર વૃત્તાંત માને કહેવા માટે તત્પર બન્યો હતો. મયણા પણ ભોજન બનાવતા આ જ વાત વિચારતી હતી કે મારી સાસુ બધી જ વાત પૂછશે ને હું બધી જ વાત કરીશ. ક્ષિપ્રા નદીના તટથી દૂર મયણા અને શ્રીપાળના બંગલી જેવા ઘર પર સવારનો તડકો છવાયો હતો. ઘરના ઉગમણા ખૂણે ઉગેલી મહાકાય રાયણના લીલાછમ પાંદડાની ભીતરમાંથી જાણે સોનું વરસતું હોય તેમ રેશમના તાંતણા જેવા કિરણો સરતા હતા અને એનું તેજ બંગલીની અગાસીમાં ગોળ ચકતામાં કે આકાર વિહોણા પુંજમાં ફેલાતું હતું. ક્ષિપ્રા નદી પરથી આવતો ધીમો ઠંડો પવન મકાનની બારીમાં લટકતા પડદાને છેડતો હતો. તડકાની સાથે બંગલીની આસપાસ બનાવેલી ફૂલની ક્યારીઓમાંથી ભીની ખુશ્બુ ઉભરાતી હતી. પવનના ઝોકા સાથે એ ફોરમ અંદર આવતી હતી. કમલપ્રભા સ્નાનગૃહની બહાર આવી. તેણે સુંદર શ્વેત વસ્ત્રો પહેર્યા હતા. તેના શરીરમાં સ્ફૂર્તિ આવી હતી. એના શરીરમાંથી તેજ, આભા, પ્રકાશ, માધુર્ય, કોમળતા અને સૌરભનું અખંડ ઝરણું વહી રહ્યું હતું. એની દેહયષ્ટિ જાણે કોઈ દિવ્ય કારીગરે હીરાઓના અખંડ ટુકડાઓ કલાત્મક રીતે ખોદીને બનાવી હતી. આવું રૂપ, આટલું સૌષ્ઠવ અને આટલી અપૂર્વતા જોઈને મયણા સ્તબ્ધ થઈ ગઈ. શ્રીપાળ તો ટકટકી લગાવીને જોઈ રહ્યો અને માતાને વળગી પડ્યો.
માં, મારી માં, હવે તું જેવી હતી, મેં તને જેવી જોઈ હતી તેવી લાગે છે.
હવે મા પુત્ર પછી ખૂબ વાતો કરજો. પહેલાં આપણે માતાજીને ભોજન કરાવીએ.
ના ના, આપણે ત્રણેય સાથે જ ભોજન કરીશું. આજે ઘણા વર્ષો પછી હું મારા લાડલાને ભોજન કરાવીશ.
કમરામાં ખાસ્સું અજવાળું રેલાતું હતું. એક તરફ કાષ્ઠાસન હતું, બીજી તરફ પલંગ હતો. એક ભીત પાસે કોતરણી કરેલી ફ્રેમમાં મઢેલા અરીસાવાળું સુંદર ટેબલ પડેલું હતું. મયણાએ કમલપ્રભાને કોતરણી કરેલા પાયાવાળા અને મખમલની બેઠકવાળા સુખાસન પર બેસાડી.
બેટી, તું માલવપતિની રાજકુમારી અને આ મારો પુત્ર કુષ્ઠરોગથી ઘેરાયેલો વિરૂપ ચહેરાવાળો પુત્ર. આ કુયોગ કેવી રીતે થયો? એ તો થયો, પણ મારો પુત્ર નિરોગી કેવી રીતે થયો વગેરે બધો જ વૃત્તાંત મારે તમારા બંનેના મુખે સાંભળવો છે.
માં, તારો પણ ગુપ્તવાસનો સંઘર્ષમય વૃત્તાંત મારે સાંભળવો છે.
પહેલા તમારો વૃત્તાંત, પછી મારો, બરાબર?
કમલપ્રભાના મુખ પર ઘણા વર્ષો પછી સ્મિત રમવા માંડ્યું.